Amreliમાં સતત વરસાદથી મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઉમરીયા ગામે સપ્તાહનો મંડપ ઉડી ગયો છે, તો ભાગવત સપ્તાહ દરમિયાન ભારે વરસાદ થતા મંડપ ઉડી ગયો. સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાની નથી થઈ. વરસાદે સપ્તાહનું આયોજન બગાડતા મોટા પ્રમાણમાં નુકસાન પણ થયું છે. ત્યારે વરસાદ વરસ્યો છે અને આપ દ્રશ્યો જુઓ કે જ્યાં ભાગવત સપ્તાહનું આયોજન કરાયું હતું અને તે સમયે મંડપ ઉડી ગયો અને તમામ જે સામગ્રી છે તે પલળી ગઈ હતી. મોટા પ્રમાણમાં નુકસાન પણ પહોંચ્યું છે. ત્યારે આ પાછોતરો વરસાદ છે, આ કમોસમી વરસાદ છે, તેને લોકોના હાલ બેહાલ કર્યા છે. સદનસીબે હાલ તો આ ઘટનામાં કોઈને જાનહાની નથી પહોંચ્યું, પરંતુ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે.
રામ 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 રામ, આવો તમે.
ઉમરીયા ગામની અંદર, ખાંભા તાલુકાના ઉમરીયા ગામની અંદર તરસરિયા પરિવાર દ્વારા આયોજિત ભાગવત સપ્તાહનું જે આયોજન હતું, જ્યારે સપ્તાહ શરૂ થઈ ત્યારે વરસાદની કોઈ પણ આગાહી એના કાંઈ એવા વાવડ હતા નહીં, પરંતુ જ્યારે સપ્તાહ શરૂ થઈ પહેલો, બીજો અને ત્રીજા દિવસે જે અમોસમી વરસાદ પડ્યો તેના કારણે જે વ્યવસ્થા છે એ બહુ બધી અટવાઈ ગઈ છે. પરંતુ એક સારી બાબત કે કોઈને જાનહાનિની નુકસાની એવું કંઈ થયું નથી, પરંતુ જે વ્યવસ્થા છે એ બહુ અટવાણેલી છે અને આમ જોઈએ તો ભારે નુકસાની પણ થઈ છે.